હેલો ફ્રેન્ડ, જો આ એલિવેશનની ડિઝાઇન બને છે. આ એલિવેશનની ડિઝાઇન છે. જો આ એલિવેશન ડિઝાઇન આવી બનવાની છે, તમે જોઈ શકો છો. ઓ ભાઈ, આ શું કરો તમે? હા, શું કરો તમે? એમ થોડું હાલે તમે યાર, અમે વરાઈ કરીને તમે તોડ્યા રાખો.
ચામાં કાંકરા પડેલા મૂકને.
અહીંયા ફટે ભાઈ, અમારે અહીંયા ફટે, વાંધો નહીં.
કાંકરા પડે તું મને.
હા ભગત, કેમ તમે ફરી પાછા હેઠા આવ્યા? હે ભગત, કેમ હેઠા આવ્યા ભાઈ? એ લઈ જાઓ, ઉપડીએ તમારાથી લઈ જાઓ ને બેટો, વટલે માળે રાખ દેજો. જોઈએ એટલો બીજો રાખ આપજો ને બીજો વટલે માળે રાખ દેજો, લઈ જાઓ. હા, અમને નડે નહીં ને તમારે માથાકૂટ નહીં, હેઠે ઢકો નહીં, વટલે માળે પડ્યો રહે એમ. ના ઉપડે તો આ ભાઈને ભેગા લેતા જાઓ, આવે ટેકો દેવા. આ પ્લમ્બર ભાઈ તોડે છે અમારા પીસીસી કરલ. ગોખા જ કર્યા રાખે નકરા, જો જ્યાં જોઈને વાંય ગોખો કર્યો. અમારું તરિયું આખું વીખી નાખ્યું, કેવું અસલનું હતું ને જતા ભેહાણ કરી નાખ્યું. આ પાઇપ ફિટિંગ કરે છે ભાઈ. આ ભાઈ જો છતમાં ટોચા મારે છે, આ ભાઈ છતમાં ટોચા મારે. અમારા જો અમારા સેન્ટિંગ વાળા આવી ગયા, અશ્વિનભાઈ લેન્ટર લગાડવા. જો આ બોટમો ટીંગાડવા માંડ્યા છે બધી.
હા, શું કરો ભગત? ફીલ્યું કાઢો. જો આ લોખંડ બંધાઈ ગયું છે, હવે આમાં પાટિયા મારવાના છે લેન્ટરમાં. હા ભાઈ લગાડે છે અશ્વિનભાઈ. હવે એટલું બાકી રહ્યું છે, સવારના વગાડે છે. હવે ભૂખ લાગી છે અશ્વિનભાઈને, બપોર થયા ને એટલે. હજી આ બધું બાકી જ છે, હજી તો એની એક કોર કમ્પ્લીટ કર્યું સવારની વાત. હજી 10 પાટિયા મારવાના છે, માર્યા રાખો. જો હવે આમાં રિપેર કરવાનું છે, એટલે આમાં દોરી ઠૈયા મારાય. જો આમાં બધામાં દિવાલોમાં ઠૈયા મારી દીધા છે, કારણ કે આમાં હવે રિપેર ચાલુ કરવું છે, એના માટે જો આ બધા ઠૈયા મારી દીધા છે. અને આ નીચે પીસીસી કરવાનું છે, તો એનું રેવલિંગ કામ ચાલુ છે અત્યારે. અત્યારે જો આ પીસીસી કરવા માટે રેવલિંગ કરવાનું હાલે છે. અને અહીંયા ચોક ચિત્રી આવશે, એટલે આમાંથી વધારે છે કાઢે છે ભાઈ. આ રેવલિંગ કરવાનું હાલે બધું, પછી આમાં પીસીસી કરવું છે માથે. એવું બધું કામ હાલે છે, રેવલિંગ કરવાનું, ઠૈયા મારવાનું. દિવાલોમાં બધે ઠૈયા મારી દીધા છે, હવે રિપેર કરવાનું છે. આ જો લેન્ટર ભરાઈ ગયા. હવે આના ઉપર ચણતર કરવાની છે. લેન્ટર બધા ભરાઈ ગયા છે કમ્પ્લીટ. જો આ લેન્ટર ભરાઈ ગયા બધા. હવે પ્રાયતે કરી લીધી છે, ચણતર કરવાની છે.
હેરી કુચા હરખા ઘા કર ગુડી. હા એમ, હા એમ. આવ્યો તો ટકામાં બે ભાગ થઈ ગયા.
બે પાવલા.
આવી ગયો છે.
હા પીઠાભાઈ, ના નાખું ભાઈ. ભાઈ મારું નામ પીઠાભાઈ નથી, દેવાભાઈ છે. હા, આ તમે કીધું ભલે. આમ પીઠાભાઈ અહીંયા આવતા જ નથી. અહીંયા ઉપર છે ત્રણ, એક વચ્ચે મારે હતો, ઉપર ત્રણ છે, ત્રણ ભરતી અહીંયા. હાલો ચાય પી લો.